નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ધાનેરા વ્હોરાવાસમાં એક મકાનમાં લાગેલી આગને નગરપાલિકાના ફાયર ફાઈટરે લીધી કાબૂમાં. ધાનેરા વ્હોરવાસમાં મોબાઈલ ટાવરની પાસે આવેલા યુનુસ શાહ ગફુરશાહ શાહીના મકાનમાં ભાડે રહેતા ફરહાનાબેન ઇકબાલભાઈ ફૈજ મોહમ્મદ સિપાઈના મકાનમાં ભોંયતળિયે અચાનક આગ લાગતા ધુમાડાના ગોટેગોટા ઉપરના મકાન સુધી પહોંચતા અફડાતફડી મચી જવા પામી હતી, જેથી આગની ઘટનાની જાણ તાકીદે ધાનેરા નગરપાલિકાના કર્મચારી રામાભાઈ સોલંકીને જાણ કરતા તરત જ ફાયર ફાઇટર સાથે ઘટના સ્થળે આવી આગને કાબૂમાં લીધી હતી. જ્યારે ભીલ દિલીપભાઈ ખેંગારભાઈ નામના યુવાને બાજુમાં દોડી આવી આગ લાગેલ મકાનના પ્રવેશી સરનામ સેમ તેમજ ગેસ બાટલાઓ અને કિંમતી સામાન બહાર કાઢી મદદરૂપ થયા હતા. વોરવાડમાં આવેલા મકાનમાં લાકડાનો વિશેષ વપરાશ થયો હોવાથી આગ વધુ ફેલાવાની દહેશત હતી, પરંતુ ફાયર ફાઇટર અને ધાનેરાના પોલીસ તેમજ લોકોએ ભારે જહેમત ઉઠાવી આગને કાબૂમાં લીધી હતી. સદનસીબે મકાનની અંદર રહેતા લોકો આગ લાગતા બહાર નીકળી જતા જાનહાનિ ટળી હતી. વોરવાડ આગળ આગ લાગતા લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા, જોકે આગ શોર્ટ સર્કિટથી લાગેલ જાણવા મળ્યું હતું.
આ કચેરીની બાજુમાં આવેલ વ્હોરવાસમાં એક આગ લાગ્યાનો બનાવ અંગે નગરપાલિકાના કંટ્રોલ રૂમ પર સુલતાનભાઈ પઠાણે પ્રથમ એક જાણ કરી હતી, એટલે અમે તાત્કાલિક અહીંયાથી અમારી ફાયરની ગાડી મોકલી છે. સ્થળ ઉપર અમે પણ વિઝિટ કરી છે, તો પ્રથમ દ્રષ્ટિએ આખા પરિવારનો જે ઘરવખરી હતી એ બળી ગઈ છે. અત્યારે મકાન પણ એકદમ જર્જરિત હાલતમાં છે, અંદર કોઈ રહી શકે એવી સ્થિતિમાં નથી. આગ કાબૂમાં આવી ગઈ છે. અમે આગ વધુ હોવાના કારણે ડીસા ફાયરનો પણ સંપર્ક કર્યો હતો, એટલે તાત્કાલિક આગને કાબૂમાં લેવા માટેના અમે પ્રયત્નો કર્યા છે. અહીંના નગરજનોનો પણ ખૂબ સારો સાથ સહકાર રહ્યો છે. લોકોએ અંદર જઈ જઈ અને બાટલા પણ બહાર કાઢ્યા છે. એમાં નગરપાલિકાની ટીમને ખૂબ સહયોગ કર્યો છે.
ઘરમાં આગ કઈ રીતે લાગી?
કેવી રીતે लागी हमको ही नहीं खबर कि किस तरह लगी आग। हम तो सब दो तीन ऊपर बैठे थे और ये दो नीचे थे, बराबर।
हम्म हम्म।
बच्ची रमती थी तो आग लग गई है, हमको तो खबर नहीं थी। ये तो आवाज़ ही तो देखा एकला धुआं धुआं तो खबर पड़ी कि आग लगी। इस
और गैस के बाटले से लगी या कोई और वजह से और कोई?
वो तो मुझे नहीं पता कि गैस के बाटले से लगी कि काय से लगी।
और ये मकान किसका है?
ये इनोज भाई का, इनोज भाई का।
आप किराए पे रहते हो क्या?
हाँ, किराए पे रहते हम।
और आपका नाम?
फराना,
पूरा नाम बोलो।
फराना बालक बाल भाई।
ठीक है।
આ ઘટના બની, હું ઘરે સૂતો હતો, ઘરે સૂતો હતો ને બધા ઉડવા માંડ્યા માણસો કે ગેસનો બાટલો ફૂટ્યો, ગેસનો બાટલો ફૂટ્યો. એના બદલે હું આવ્યો, મેં કીધું ક્યાં ફૂટ્યો? તો આ દેખે વારવાડ મોય કે ગેસનો બાટલો ફૂટ્યો. તાત્કાલિક હું અંદર પડ્યો, અંદર પડીને બધું સેમન માલ સેમન બધો બહાર કાઢી નાખ્યો અને માણસોને બચાવ્યા. એના લીધે અને ગેસના બાટલા તીન પડ્યા હતા, એ તૈયારી હતી, એના લીધે મેં તરત અંદર ગયો અને પડીને આગમાં પડ્યો તો મેં તરત લઈ અને બહાર આપી દીધા બધાને અને બીજાનો બચાવ કરી નાખ્યો છે.
શું નામ તારું?
મારું નામ દિલીપ,
આખું નામ બોલ.
દિલીપભાઈ ખેંગારભાઈ.